આજના વિડીયોમાં આપણે જોઈશું રાત્રે ઊંઘ ન આવવી, બેચેની થવી અને તેને દૂર કરવાની રીતો. રાત્રે ઊંઘ ન આવવી અને બેચેની થવી આજકાલ બહુ સામાન્ય સમસ્યા છે. આયુર્વેદા મુજબ આ સ્થિતિમાં મુખ્યત્વે વાત અને પિત્ત દોષનો વધારો જવાબદાર છે. સૌથી પહેલા આપણે જોઈએ ઊંઘ ન આવવાના કારણો. કારણોમાં છે વધારે ચિંતા, ટેન્શન અને ઓવરથિંકિંગ કરવું, સૂતા પહેલા મોબાઈલ અને ટીવીનો વધુ ઉપયોગ, મોડું જમવું અથવા ભારે અને મસાલેદાર ખોરાક લેવો, ચા કોફીનું વધુ સેવન કરવું, હોર્મોનલ બદલાવ, દિવસ દરમિયાન ઊંઘી જવું, અતિ વિચારશીલ સ્વભાવ કે જે વાત પ્રકૃતિનો છે. આગળ આપણે જોઈએ બેચેની થવાના કારણો. બેચેની થવાના કારણોમાં છે માનસિક તણાવ લેવો, ભય થવો, અસુરક્ષાનો ભાવ થવો, ગેસ અને અજીર્ણ એટલે કે પાચનનું બગડવું, હૃદયની ધડકન વધી જવી, પિત્તનો વધારો થવો એટલે કે ગરમી અને ચીડચીડાપણું વધી જવું, વિટામિન બી ટ્વેલ્વની અછત. હવે આપણે જોઈએ આ બધી જ વસ્તુને દૂર કરવાના આયુર્વેદિક ઉપાયો. આહાર સંબંધિત ઉપાયોમાં છે રાત્રે હળવું અને સરળ પચી શકે તેવું ભોજન લેવું, ગરમ દૂધમાં ચપટી જાયફળ નાખવું, અશ્વગંધા ચૂર્ણને અડધી ચમચી દૂધ સાથે લેવું અને ઘીનો ઉપયોગ વધારે કરવો. દિનચર્યામાં સુધારો કરવાનું કહેલું છે, એટલે કે રાત્રે દસથી સાડા દસની વચ્ચે સૂઈ જવું જોઈએ. સૂતા પહેલા એક કલાક મોબાઈલ ન લેવો જોઈએ. રોજ વીસથી ત્રીસ મિનિટ સુધી ચાલવું જોઈએ. દિવસમાં ઊંઘ લેવાની ટાળવી જોઈએ. તેલ માલિશ કરવી જોઈએ, એટલે કે પગના તળિયે ઘી અથવા તલના તેલની માલિશ કરવી જોઈએ. માથા ઉપર મહાનારાયણ તેલથી હળવી મસાજ કરવી જોઈએ. યોગ અને પ્રાણાયામનો દિનચર્યામાં સમાવેશ કરવો જોઈએ, એટલે કે અનુલોમ વિલોમ પ્રાણાયામ, ભ્રામરી પ્રાણાયામ અને યોગ નિદ્રા કરવી જોઈએ. હવે આપણે અમુક ખાસ ટિપ્સ જોઈએ. સૂતા પહેલા ગરમ પાણીથી પગ ધોવા જોઈએ. પાંચથી દસ મિનિટ જેટલું દરરોજ ધ્યાન કરવું જોઈએ. હળવા અને શાંત સંગીત સાંભળવા જોઈએ. જો ઊંઘ ન આવવાની સમસ્યા પંદર દિવસથી વધુ રહે, હૃદય ધડકન વધારે રહે અથવા તો ડિપ્રેશન જેવા લક્ષણો હોય તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. Thank you.